ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ચણિયાળા ગામે. ચણિયાળા ગામેથી મને આ બાળકનો ફોન આવેલો હતો આજથી અઠવાડિયા દસ દિવસ પહેલાં, કેમ કે એમની સ્કૂલની ફીસ ભરવાની બાકી હતી. કેટલી ફી ભરવાની છે એને?
અગિયાર.
અગિયાર ભરવાની કીધી. બધું આવી ગયું આખા વર્ષનું?
હા, એટલે એમાં શું છે, એ એને સાહેબોએ કે એને રાહત આપી હતી અને એને કીધું હતું કે જે ટ્રાવેલિંગનું થાય ને એ ત્યારે તારે ભરવાનું રહેશે.
હમ. સ્કૂલ ફી માફ, પણ જે બસની થાય ભરવાની એવું હશે ને?
હા, બસનું. પણ મોટા ભાગના અમુક એવા ગરીબ બાળકો હોય તો એને સ્કૂલનું તો માફ કર્યું હોય, બરાબર. પછી આ બસનું જો છે એ માણસો ટાઈમે ન ભરે તો પછી એ લોકો લોસમાં જાય ને બધા, એટલે એ માટે કહેતા હોય.
હમ હમ.
અને એ લોકો જે ભણાવે છે તો મફત જ છે. અને જે આ ખર્ચો મેં તમને અગિયાર હજાર કીધું ને એ સ્કૂલ બસનું ભાડું એ લોકો હું હીરા ભણું છું ત્રાપજ, એટલે ભાઈનો ફોન આવ્યો, ત્રાપજથી ઇકોમાં બેસી અને હું અહીં પાંચ પીપળા આવ્યો, પાંચ પીપળાથી એક ગાડીમાં અને
બરાબર બરાબર. રોજ ત્રાપજ જવાનું? રોજ કેટલું થાય ત્રાપજ અહીંથી?
હા, ત્રાપજ ટાઈમ અહીંથી પાંચ પીપળાથી છ કિલોમીટર થાય અને અહીંથી પાંચ પીપળા બે કિલોમીટર, એટલે આઠ કિલોમીટર.
તો રોજ ઇકોમાં જવાનું?
હા, ઇકોમાં જે વાહન મળે એ છે. એમાં શું છે, મારે અહીંયા ઘરે એક ઘંટી હતી, પછી એક વર્ષ દિવસથી માલ આવતો હાવ બંધ થઈ ગયો.
હમ.
આ છોકરાને થેલેસીમિયા છે,
હા,
એને દર વીસ દિવસે લોહી ચડાવવું પડે. તો એને છે ને છેલ્લા ચારક મહિના, ચાર પાંચ મહિનાથી એની એક દવા શરૂ કરી છે મેં, તો એનાથી એને લોહી નથી ચડાવવું પડતું, એનાથી બહુ સારું છે. તો દર બે મહિનાની દવા એને લગભગ ત્રણ હજાર બત્રીસોની થાય. તો એ હું મારે પોતા મારા ખિસ્સાનું જ કરું, મેં આજ સુધી કોઈની કાંઈ કોઈ જાતની હેલ્પ લીધી નથી.
નથી લીધી.
અને એ રીતે કદાચ સરકારી દફતરોમાં ને એમાંય જો દોડવા માંડું તો મારું અહીંનું કામ અટવાઈ જાય. એટલે મારે તો મારા ઘરનું તો પહેલાં જોવાનું, એટલે હું સતત કામ કર્યે રાખું, ખોટી યોજના આ તે એમાં કોઈ જાતનું ધ્યાન હું નથી આપતો.
બાકી તો એમને જે લોહી ચડાવવાનું છે તો લગભગ થોડું ઘણું ચડાવવું જ પડશે.
ના, હવે નહીં ચડાવવું પડે.
થઈ જાય બનવા માંડ્યું?
હા, બનવા માંડ્યું.
એટલે આનાથી ફેર છે એમને?
હા, આનાથી સારું છે, બ્લડ નથી ચડાવ્યું, ત્રણ મહિના થઈ ગયા.
તો સારામાં સારું કહેવાય.
નહીંતર હા, થેલેસીમિયાવાળા બાળકને શું છે, વીસ દિવસે અઢાર દિવસે ચડાવવું પડે. આવું બાળક હોય તો એને સોળ દિવસે બ્લડની જરૂર પડે પડે ને પડે.
હમ, એટલે મહિનામાં બે વાર જરૂર પડે, પછી હજી તો મોટા થાય એમ વધતું જાય.
હા હા હા, એમ વધતું જાય. એટલે આને છે ને સાહેબ, મેં જે મહેનત કરી ને એ મહેનતમાં મને સફળતા મળી છે અને હવે પછી બ્લડ ચડાવવું પડતું નથી.
નથી, એ સારું છે, ચલો ને.
અને ડૉક્ટરનું એવું કહેવાનું છે કે આને કાયમી માટે સારું થશે. મારે એક જ છોકરો છે, અમે બે માણસ અપંગ છે.
બરાબર. બંને વ્યક્તિ અપંગ છે?
હા, બે અપંગ.
કઈ રીતનું છે?
ઘર બીપીએલમાં થયું છે, અમારું પોતાનું ગણાય પણ બીપીએલમાં સરકારી.
હમ હમ.
તો આજથી લગભગ દસ અગિયાર વર્ષ જેવું થવા આવ્યું છે.
જમીન મકાન કે એવું કંઈ?
થાય છે, બરાબર.
હમ.
આ મારે એક વખત જાવ એટલે બત્રીસો રૂપિયા થાય, બરાબર.
બરાબર.
તો આ પૈસા મારી માથે અત્યારે પ્લસ થાય છે.
આ કેટલા દિવસે જવાનું આવે?
હા, એમાં દોઢ પોણા બે મહિને ડૉક્ટર આવે ત્યારે જવાનું આવે.
એટલે ઓલમોસ્ટ એક મહિને ગણવાનું થાય ને? એક મહિને, એક હવા મહિને જવું જ પડે, એક દોઢ ફરજિયાત.
હા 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 હા, એક સવા મહિને. એટલે એ લોકો તો આ જે કન્ટિન્યુ દવા છે એ દવા ચાલુ રાખે છે, એમાં કોઈ દવાની ફેરબદલી કે એવું કંઈ નથી થતું.
હમ. આના માટે ક્યાં રાજકોટ જવાનું?
ના ના, ભાવનગર જવાનું.
ભાવનગર આવે છે સાહેબ?
હા, સુસક જે હોસ્પિટલ છે ને એની અંદર આવે છે.
હમ હમ. એટલે એ સાહેબ જ અહીંયા આવે?
હા, એ જ અહીંયા આવે છે.
બરાબર.
સાહેબ, હું જ્યારથી આ છોકરાને બીમારી લાગુ પડી એટલે પછી મારો બીજો બધો હથવારો તૂટી ગયો. તો એક જે રામચરિત માનસ છે એ મારો હથવારો થઈ ગયો. ઘણી વખત એવું બને કે હું રાતે સૂતો હોઉં, આ બે સૂઈ ગયા હોય ને હું આની શકલ જોઈ જાઉં એટલે પછી હું આખી રાત જાગું. તો આખી રાત જાગું તો મારે કરવું હું, એટલે હું માનસનો પાઠ કરું. તો આખું રામચરિત માનસ છે મને આખું કંઠસ્થ થઈ ગયું.
મોઢે છે.
પછી હું યજ્ઞ કરું, આ કરું, તે કરું, માળા કરું. તો પછી મને બે ત્રણ એવી જગ્યાએ મને ચાન્સ મળ્યા કે તમે મને રામકથા કરી દો. મેં બે ત્રણ રામકથા કરી.
વાહ, સરસ.
એટલે પછી મેં રામકથા કરી અને એ રામજીની કૃપાથી મારા છોકરાને સારું થઈ ગયું. અને હવે પછી છે ને જે એક જેને આપણે લાઈફની અંદર સંભાવના કહીને કે જીવનમાં એક ઉત્તિષ્ઠ થવા માટેની સંભાવના, એ સતત મહેનત કરવાના લીધે અને ભગવાનની કૃપાના હિસાબે એ મને પ્રાપ્ત થઈ છે.
સો ટકા,
તો એક રામચરિત માનસ, એક મારી માળા છે, માળા દેખાડશો, એક મારી માળા અને એક મારું મનોબળ, આ ત્રણ વસ્તુ ભગવાનની દયા થઈ એટલે કામ કરી ગઈ.
સો ટકા, સો ટકા.
તો
એ તમારી ભગવાનની ભક્તિ અને સાથે બાળક પ્રત્યેનો પ્રેમ જ અત્યારે તમને એમ કહેવાય કે બીમારીમાંથી બહાર આવી ગયું છે.
હા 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 હા
એટલે મેન તમારે ફાયદો અત્યારે એ જ થઈ ગયો કે બાળક એક બીમારીમાંથી બહાર આવી ગયું.
હા. તો હું બેઠો ત્યારે આની ઉપર હું જાપ કરું, આ તુલસીની માળા આની ઉપર જાપ કરું, પછી રામચરિત માનસનું પાઠ કરું, કાયમ સવારમાં યજ્ઞ કરું, નિત્ય આહુતિ આપું, આ બાળકને બેહારું મારી પાસે હા કાયમ.
તુલસી. હમ હમ. રોજનું કામ.
એટલે મારી પાસે કમસે કમ બેસે એટલે ભલે એને એને કંઠસ્થ ન હોય બધું, પણ હું બોલતો હોઉં એટલે એમાંથી થોડું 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 લે.
એ ધીમે ધીમે શીખે.
અને
છોકરા હંમેશા પરિવાર અને આસપાસની પરિસ્થિતિ જોઈને જ શીખતા હોય છે.
હા હા હા
એટલે તમે જે કામ કરતા હોય એનાથી છોકરા પ્રેરિત થતા હોય છે.
હા હા
અને અમે video બનાવતા હોય, અમે એ જ કહેતા હોઈએ કે આપણે જે video બનાવીએ, જે લોકોને તમે દેખાડો છો, લોકો જોવે તો એકબીજા પ્રેરિત થાય અને જે આપણે કહેવા માંગતા હોય એ લોકો સમજે, એકબીજાની મદદરૂપ થાય.
હા હા. અને સાહેબ, પરિસ્થિતિ કોઈ પણ આવે, કોઈ પણ પરિસ્થિતિ એ કાયમ નથી થતી, પણ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે જો માણસનું મનોબળ સખત હોય આ મારા ઘરના છે, મને બહુ હેલ્પ કરી છે, કારણ કે મારા મારા નાનામાં નાનું કામ એ કરે છે અને પોતે ફિઝિકલી અનફિટ છે છતાં મારું કામ કરે છે.
સો ટકા. હમ હમ. પણ એક લોકોએ જે કર્યું અથવા જે લોકો દ્વારા જે થાય એ થોડુંક ના લાગ્યું કે ભાઈ બીમારી હોય તો સપોર્ટ કરવો જોઈએ, સહકાર આપવો જોઈએ, એના કરતાં તડછોડવા એ કોઈ યોગ્ય વાત નથી.
હા હા હા. પણ પછી મેં રામકથા કરી એટલે લગભગ બધા માણસો સામેથી આવે છે અને બધા માણસોનું એવું કહેવાનું છે કે તમે એટલું બધું કામ, તમે આ બધું ક્યારે કર્યું? તો એ રીતે થઈ ગયું, એની કૃપાથી જ બધું થયું છે.
થઈ જાય.
અમુક એવા કામ હોય કે જે જ્યાં કાયમી માટે લોકોને રોટલો, આરામ અને આશ્રય આપવામાં આવતો હોય, સારો વિચાર આપવામાં આવતો હોય, એવા સ્થળ ઉપર જ મેં બે ત્રણ કથા કરી. અને આજે એક બીજી કથા એક હવે શ્રાવણ મહિનામાં કદાચ આવે છે, એ ઓલે પર ત્રાપજથી પછી થોડુંક જંગલ વિસ્તારમાં છે. એ કથાની આજે એક વાત આવી છે કે કદાચ શ્રાવણ મહિનામાં.
બરાબર.
એટલે હવે પછી હું કંઈ જાઉં છું ને, હવે હું પછી લાઇટમાં આવીશ માણસોને.
સરસ સરસ, કાંઈ વાંધો નહીં.
હા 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 હા.
અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમાં ખૂબ પ્રગતિ કરો અને તમારું બધું વેલ સેટ થઈ જાય. અત્યારે કયા ધોરણમાં ભણે છે?
એ અત્યારે દસમામાં.
દસમામાં.
હમ હમ.
અને નવમામાં કઈ સ્કૂલમાં હતો?
ત્રાપજ હતો. એમાં શું છે, ત્રાપજ અહીંથી અમારા ગામના બાળકો બધા જાય જ છે, પણ મારે એને કંઈક વિશેષ ભણાવવું હતું એટલે મેં આ રામકથાના માધ્યમથી જે કોઈ મને બે ત્રણ સાહેબો ભેગા થયા ટીમાણાના, તો એણે કીધું તમારા છોકરાને અમને આપો ને દસમામાં. તો મેં એવું થોડુંક આખા વર્ષમાં એવું નિરીક્ષણ કરેલું કે ગમે ત્યારે રજા પડી જાવી, પૂરા પીડીએફ ન હાલવા, તો એના હિસાબે મને એમ થયું કે કદાચ એક વર્ષ છોકરાને એ શાળામાં ભણાવું તો એ કે જો અમારે કંઈ જોતું નથી તમારું, જે ટ્રાવેલિંગનું ભાડું થાય એ તમે અમને આપી દેજો તોય અમારે હાલશે, નહીં ફી તો કંઈક પાંત્રીસ હજાર સમથિંગ છે, બરાબર.
હમ. બરાબર.
તો મેં કીધું ના કાંઈ વાંધો નહીં, હું એવું કરું.
નવમામાં કેટલા પર્સન્ટેજ આવેલા એના રિઝલ્ટ?
નવમામાં લગભગ અઠ્યોતેર કે તારું ઓલું કાઢતો રિઝલ્ટ.
અત્યારે અમે લોકો છીએ ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ચણિયાળા ગામે. ચણિયાળા ગામેથી મને આ બાળકનો ફોન આવેલો હતો આજથી અઠવાડિયા દસ દિવસ પહેલાં, કેમ કે એમની સ્કૂલની ફીસ ભરવાની બાકી હતી. સ્કૂલમાંથી ફીસ ભરવા માટે જે દરેક બાળકોને વાત કરતા હોય છે એ પ્રમાણે એમને કહેતા હતા અને ભણવાનું ઓલરેડી ચાલુ થઈ ગયેલું છે, જેના લીધે એમને ફીસ ભરવા માટે કહેવામાં આવતું હતું. તો બાળકનો ફોન આવેલો હતો મારામાં અને અમે બધી વાતચીત કરી અને ઘરે વાતચીત કરી હતી. એમના મમ્મી પપ્પા બંને વિકલાંગ છે અને બાળક પણ અત્યાર સુધી થેલેસીમિયાની બીમારીથી પીડાઈ રહ્યું હતું. એમને દર પંદરથી વીસ દિવસે બે બ્લડની બોટલ ચડાવવી પડે એમ હતી અને એમાં પણ ઘણો ખરો ખર્ચો થતો હતો. જે એમના પપ્પા ડાયમંડમાં કામ કરવા જતા હતા, અહીંયાથી ગામથી દસેક કિલોમીટર જે થાય છે ત્યાં જતા હતા કામે, અને ત્યાંથી જે પણ રોજના બસો ત્રણસો રૂપિયા આવે. પરંતુ સારી વાત એ છે કે અત્યારે એમની જે પણ ટ્રીટમેન્ટ ચાલે છે, જેના લીધે જે બ્લડ ચલાવવું પડતું હતું, જે છેલ્લા ત્રણ મહિનાથી નથી ચડાવ્યું, અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આગળ પણ ના જ ચડાવવું પડે, કેમ કે જે બીમારી જે આપણે જે કહેતા હોઈએ એના કરતાં જ્યારે વ્યક્તિને જે પીડા ભોગવવી પડતી હોય છે એ એ વ્યક્તિને જ ખબર હોય છે અને એના પરિવારને જ ખબર હોય છે કે કઈ પરિસ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે. અને જેમ ભાઈએ કીધું એમ કે એમને પરિવાર કે પછી સમાજ દ્વારા પણ થોડું ઘણું કહેવામાં આવ્યું હતું અને થોડા ઘણા તિરસ્કાર પણ સહન કરવા પડ્યા હતા, પરંતુ અંતે તો ભગવાનની ઈચ્છા પ્રમાણે બધી વસ્તુઓ અત્યારે ઓલમોસ્ટ બરાબર થતી આવે છે. મેઇન જરૂરિયાત જે એમને છે અત્યારે બાળકની ફીસ ભરવાની છે, તો એના માટે અમે આવ્યા છીએ. જે એમની ફીસ છે એનો ચેક આપણે એમના મમ્મી પપ્પાને આપતા જઈએ છીએ અને આવનારા એક બે દિવસમાં એ લોકો જે પણ એ ફીસ છે એ સ્કૂલમાં તમે જમા કરાવી આપી રહ્યા છીએ. જે આપણાથી તે જે લોકો વ્યુઅર દ્વારા જે પણ મદદ આમના માટે, સ્મિત માટે જે પણ મદદ મોકલવામાં આવી હતી એમના થકી જ આપી રહ્યા છીએ. એમની સ્કૂલની ફીસ જે પણ આપણે આગળ વાત કરી હતી એ પ્રમાણે એકવીસ હજાર જેવી થતી હતી ભરવાની, પરંતુ એમાંથી સ્કૂલ દ્વારા સહાય આપેલ છે જેમાંથી અગિયાર હજાર જ ફી ભરવાની છે, જે ટ્રાન્સપોર્ટેશન છે એ. બાકી જે સ્કૂલની ફીસ છે એ તદ્દન માફ કરવામાં આવેલ છે. તો તમારે એમના સ્કૂલ માટે સ્કૂલની ફીસ જે ભરવાની છે આ સ્કૂલે આપી દેજો, બરાબર? અને એક બીજી જે પણ એમાઉન્ટ એમના માટે આવેલી હતી અમારી પાસે એચઆર કે હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના જે પણ અમારા એનજીઓના એકાઉન્ટમાં એમના માટે જે પણ અમાઉન્ટ આવેલી હતી એમના એના માટે, તો એમાંથી જે દસ હજાર બીજી અમાઉન્ટ વધે છે તો એના માટે આપણે એમને ચેક આપીએ છીએ કે જે ચેક દ્વારા એમનું મેડિકલ ખર્ચો તેમજ જે પણ અનાજ કરિયાણાનો છૂટક એમનો જે પોતાનો ઘર ખર્ચો હોય છે એમાં પોતે વાપરી શકશે. તો આ બીજો એક જે એમના માટે જ આવ્યા હતા, સ્મિત માટે પૈસા અમારી પાસે આવેલા હતા, તો આ એ એમાઉન્ટ છે કે આ તમે એમના મેડિકલ માટે અથવા બીજે જ્યાં પણ નાના મોટો જરૂર પડે ત્યાં કરો. તો કે એક બે વાર મેડિકલમાં જશો તો ચાર પાંચ હજાર તો એ જ હોઈ જશે, બરાબર? તો બે ચેક જે એમને આપણે આપવાના હતા એ ચેક તો આપી દીધા છે, પરંતુ હજી અમે એમના માટે રાશન કરિયાણું અને ઘર સાધન સામગ્રી જે એમને જરૂરિયાત હોય છે એ લાવ્યા છીએ, જેનાથી એમને એક દોઢ મહિનાનો ટેકો મળી રહેશે, એમને ઘર પરિવાર ચલાવવામાં થોડીક સરળતા રહેશે. તો એ પણ અમે લાવ્યા છીએ, એ પણ આપણે એમને આપીએ. સ્મિતની ઉંમર પંદર વર્ષ છે અને ભણવામાં ખૂબ જ હોશિયાર છે. અત્યારે દસમા ધોરણમાં ભણે છે અને અહીંયા ગામથી દસથી પંદર કિલોમીટર દૂર ગણેશ શાળા ટીમાણા છે ત્યાં જાય છે અને ખૂબ જ સારી સ્કૂલ છે, એટલા માટે એમના પપ્પાએ એમને ત્યાં દસમું કરાવવાનું નક્કી કર્યું હતું. જેમની ફીસ ભરવાની હતી એ ફીસ આપણે એમને આપી છે. તો ખૂબ જ ભણવામાં પણ હોશિયાર છે, ભણવામાં ધ્યાન આપજે અને આગળ વધવાનું, બરાબર?
અને તમે પણ તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય જેમને જરૂરિયાત છે એમના સુધી પહોંચો. તમારાથી જે પણ નાના મોટી મદદ થઈ શકે એ મદદ કરો. અને આપણે બસ આવી રીતે એકબીજાને મદદ કરતા રહીશું, તેનાથી એકબીજા લોકોનું આપણે કંઈક ને કંઈક સારું કરી શકીશું. તો મળીએ છીએ આના પછી બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો, આસપાસના લોકોની મદદ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત. અને એક એમના માટે જે પણ આપણે બેગ આપીએ છીએ સ્કૂલને, જે પણ ભણતા હોય વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે, તો એક બેગ સાથે નોટબુક અને બીજી જે પણ સ્ટેશનરી છે એ બધી વસ્તુ આમાં છે. આપણે આ કીટ પણ એમને આપીએ. ચાલો, બરાબર.